ભરૂચ ઝઘડિયા જીઆઈડીસીની બિરલા સેન્ચુરી કંપનીના દરવાજે તાળા લટકવાનો નિર્ણય કરતા કામદારોમાં કંપનીના ગેટ ઉપર એકત્રિત થયા અને કંપનીને આર્થિક નુકસાનના કારણે બે ડિસેમ્બરથી કંપની બંધ કરવાની દરવાજે નોટિસ લટકાવી દીધી હતી. દોઢ દાયકાથી વધુ સમયથી નોકરી કરતા કામદારોએ બેરોજગાર બનવાની ચિંતા વ્યક્ત કરી હતી.
ઝઘડિયા જીઆઈડીસીમાં બિરલા સેન્ચુરીમાં બે હજાર નવથી આ બિરલા સેન્ચુરીમાં કામ કરું છું અને અંદાજ બે હજાર ત્રેવીસથી આ લોકોએ બિરલા સેન્ચુરીમાં સ્વૈચ્છિક નિવૃત્તિ યોજના લાવ્યા હતા. એ સ્વતંત્ર ખોટી રીતે મેં વખોડું છું અને તમામ લોકોને જબરદસ્તીથી ઘણા લોકોને ધાક ધમકી બી આપેલી છે આ લોકોએ. એના માટે આપણી પાસે પુરાવા બી છે. અને બીજું કે અમારા ખાતામાં જે પૈસા લાખ્યા છે તે અમે કોઈ જાતની જાણકારી કરી નથી ને અમે આ બધાને બેરોજગાર કર્યા છે તે બદલ મને દુઃખ છે. અને બીજું, આની અંદર અમને નોકરીની માંગ છે અમારી, બીજી કોઈ માંગ છે નથી અમારી.
મેં બિરલા સેન્ચુરીમાં સોળ વર્ષથી કામ કરી રહ્યો છું. તો આજે ફર્સ્ટ શિફ્ટમાં મેં આવ્યો તો કંપનીમાં આવ્યો ત્યારે કે અંદર ઘૂસવાનું નથી કે કંપની ક્લોઝ બંધ થઈ ગઈ છે. મને કોઈ અગાઉ જાણ કરેલ નથી ને અંદર ઘૂસવા અમને દીધા નથી.
ગ્રેજ્યુએટ
નહીં ઘૂસવાનું કારણ શું કહ્યું?
એ
સ્વૈચ્છિક વીઆરએસ તમે લઈ લો,
કમ
એની બી જોર જબરજસ્તી અમારી સાથે.
એ જોર જબરજસ્તી પહેલાથી જ કરતા હતા આ લોકો.
તમે વીઆરએસ લેવાની માંગ કરી હતી?
ના,
ના, અમારે નોકરી જ જોઈએ,
અમારે નોકરી જોઈએ,
અમારે નોકરી જોઈએ.
નોકરી જ જોઈએ,
અગાઉ તમારી માંગ શું રહેશે?
નોકરી નોકરી
અમારે નોકરી નોકરી
અમારી રોજી.
અમારી રોજી રોટી ચાલે એ માટે
અમારી રોજી. અમે કંપનીને આટલા સોળ વર્ષ આપ્યા છે, બલિદાન આપ્યું છે, એનું તો અમને કઈ વળતર મળવું જોઈએ ને.
મળવું જોઈએ ને. આજે અમારા ઘરના પરિવારવાળા શું કરે?
હા, ઘર પરિવાર અમે અમારો કઈ રીતે ચાલે, શું કરશે?
શું કરશે?
કેટલા
બેકાર.
બે
કેટલા લોકો છે તમારી સાથે?
એસી
એંસી જણ
એસી જણ છે અમે.
જણ છે.
કંપનીવાળા શું કહે છે?
કંપનીવાળા એવું કે છે કંપનીનું ક્લોઝ ક્લોઝ થઈ ગઈ છે.
કંપની ક્લોઝ થઈ ગઈ છે, તમારો હિસાબ તમારા ખાતામાં નાખી દીધો છે, એ અમે
કોર્ટમાં છે.
એ અમુ
અસ્વીકાર કરેલ છે.
તો કંપની તમને કામે નહીં રાખે તો આગામી તમે શું કરશો?
ના, નહીં થાય.
અમે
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 કાયદેસર
કાયદેસર.
કાયદાકીય.
ગાંધી ગાંધી.
હું અગિયાર વર્ષથી બિરલા સેન્ચુરીમાં કામ કરું છું. કંપનીએ વીઆરએસની સ્વૈચ્છિક નિવૃત્તિની જાહેરાત કરી હતી બે હજાર ત્રેવીસમાં. ત્રણ પ્લાન્ટ હતા, એમાં બે પ્લાન્ટને વીઆરએસ લેવડાવી દીધું છે. અમારા પ્લાન્ટને બી નિવૃત્તિની કીધું, અમે લેવા તૈયાર નથી, અમારે નોકરી જોઈએ છે. અને આજે જ્યારે અમે ફર્સ્ટ શિફ્ટમાં નોકરી આવ્યા ત્યારે ક્લોઝર નોટિસ ગેટ પર મારી દીધેલી છે. અમોને અંદર જવા દીધા નથી. ઓલરેડી કોન્ટ્રાક્ટના માણસો અંદર કામ કરે છે, કોઈ ખાતું બંધ છે નહીં. વિંગ સ્પિનિંગ ને પ્રોસેસ ખાતું બંધ છે. અમારું જે બિરલા સેન્ચુરીનું સ્ટીમ, પાણી, હવા એ બધું બિરલા એડવાન્સ કરીને નવો પ્લાન્ટ છે એમનો પ્લોટ નંબર આઠસો છવ્વીસમાં, એ એ ખાતાવાળા વાપરે છે ને અમોને અહીંયા બહાર ઊભા રાખેલા છે.
બિરલા સેન્ચુરી આજે એમની જે ઉત્પાદન પ્રક્રિયા છે એ બંધ કરેલ છે ને કાયદાની જે કંઈ જોગવાઈઓ છે એનું પાલન કરતા અમે દરેક કામદારને એમની જે હક્કો છે અમે આપેલા છે ને ભવિષ્યમાં આ આ સંસ્થા ભવિષ્યમાં અહીંયા કોઈ પણ પ્રક્રિયા લાવશે કે પ્રોડક્શન લાવશે તો તે વખતે અમે આ કામદારોને ઉચિત ટ્રેનિંગ આપીને પ્રાથમિકતા પર એમને અહીંયા રોજગાર આપશું એની અમે બાંહેધરી આપીએ છીએ.
કર્મચારીઓ બહાર છે એને તમે શું મેસેજ આપશો?
અમે એમને એમને એટલી માહિતી આપીએ છીએ કે હાલ જે પ્રોડક્શન એક્ટિવિટી બંધ થયેલી છે, એટલે હાલની જે આપણે જે રોજગારીનો જે એમનો અંત આવેલો છે, અમે ભવિષ્યમાં કોઈ પણ જગ્યા એમની અમારે ત્યાં જગ્યા હશે, ભવિષ્યમાં અહીંયા કંઈ પણ એમના લાયકાત પ્રમાણે જે કંઈ જગ્યા હશે તો અમે એમને પ્રાથમિકતા આપીને અહીંયા રોજગારી આપવાનું અમે કરશું. અને એમની જે કંઈ રોજગારી ગયેલી છે એના માટે અમે પોતે દિલગીર છે કે ભાઈ, આ પ્રોડક્શન બંધ થયા પછી ઘણા લોકોને અહીંયા તકલીફો પડવાની છે, પણ અમે એ બાબતમાં અમે સઘળા પ્રયત્ન કરેલા છે કે ભાઈ, લોકોને એમની બીજી વૈકલ્પિક વ્યવસ્થા થઈ જાય. અમે ઘણી કંપનીઓમાં અમે એ લોકોને રોજગારી આપવાનું પણ એ કામ કરેલું છે. ને હવે આ છોકરાઓને હવે હાલ અમે કોઈ રોજગારી ઇમિડિયેટ આપી નહીં શકીએ, પણ ભવિષ્યમાં કંઈ પણ થાય તો એમને પ્રાથમિકતા આપશું.